વિસનગરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં આયોજિત થનગનાટ 2024માં ગુજરાતી ગાયક અરવિંદ વેગડાએ જમાવટ બોલાવી. અરવિંદ વેગડાની છકડા પર ડાન્સ સાથેની એન્ટ્રી જોઈને ખેલૈયાઓ ચોંકી ઉઠ્યા. અહીં હિરાયા ગ્રુપ દ્વારા દીવા ડાન્સ રજૂ કરવામાં આવ્યો હતો. માતાજીની આરતી પહેલા માથા પર દીવડા મૂકીને અદ્ભુત ડાન્સ પરફોર્મ કરવામાં આવ્યો. આ ડાન્સને નિહાળીને 10,000 જેટલા ખેલૈયાઓ સહિત અહીં હાજર સૌ કોઈ મંત્રમુગ્ધ બની ગયા હતા. થનગનાટ 2024 નવરાત્રી મહોત્સવનો અદ્ભુત આકાશી નજારો પણ સામે આવ્યો છે. નવરાત્રી મહોત્સવની ઉજવણીના ભાગરૂપે યુનિવર્સિટી દ્વારા દર વર્ષે ગરબા પ્રોગ્રામ થનગનાટનું આયોજન કરાય છે. આ વખતે પણ યુનિવર્સિટીમાં 2 દિવસીય થનગનાટ 2024નું આયોજન કરાયું છે. વિસનગરથી Divya Bhaskar માટે વિજય ઠાકોરનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.